ઘર છે એનો બે દિવસથી હું ન્યૂઝમાં જોઉં છું એ વ્યક્તિ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આ 5 વર્ષ સુધી રહે છે અને આજે 14 વર્ષની છોકરીને લઈને ભાગી ગયા અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા તા એ અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવારી છે ને કે ન્યારે છૂટું થઈ જશે તો હું તારી આર મેરેજ કરી લઈશ આજ 5 વર્ષથી મારા ભેગા રહેતા હતા તા

મને એમ કીધું હતું કે મારો દિવસ થઈ જશે ને તો હું તારી તારીય મેરેજ કરી લઈશ મારે મારી ઘરવાળી ભેગું નથ રહેવું એમ કીધું તારું પ્રેમ ની લાલચ દઈને લગન કરવાનું કઈ ને બધાને ફસાવે છે પણ એ લગ્ન નથી કરતા હોય એના મમ્મી પપ્પા ના પૈસા ખાઈ લે પછી મૂકી દે મારા ત્રણ લાખ ખાઈ ગયો છે બે ત્રણ મારા પાસે પ્રુફ છે ના મેં ફરિયાદ નથી કરી એનાથી બી કેવું લાગે વહુ મારતો છે હવે આવી થોડી ખબર હોય કે આખા મેગું રહેશે ઈ જ આવું પણ એના મમ્મીના કઈક દાગી ના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો એનાથી બી કેવી લાગે છે એ વ્યક્તિ આવો છે મને બઉ બીવરાવે મને યારે આમ ઘણું અન્યાય કરે છે પણ એ એમ કેતો તું ગમે ત્યાં જઈશ મારું કઈ નઈ તોડી શક પણ ઈ એમ તો પછી આજે આકડા વેગર રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને